હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. આજે આપણે વાત કરીશું 482 વિઝા શું છે, સબક્લાસ 482, જે ઘણા બધા સ્ટુડન્ટો છે, ઘણા બધા લોકોએ મને પૂછ્યું હતું કે 482 વિઝા માટેનો વિડીયો બનાવો અને અમને કહો કે એમાં શું કન્ડિશન છે અને આ 482 વિઝા લેવા માટે શા માટે એટલી બધી પડાપડી થાય છે અને એમાં ના સારી નોકરી મળી શકે છે, પ્લસ 2 જ વર્ષમાં તમે અપ્લાય કરી શકો છો પીઆર માટે. 482 વિઝા એક વર્ક વિઝા છે અને એમાં તમે જે વર્ક વિઝામાં 2 વર્ષ તમે વર્ક કરો પછી તમે પીઆર માટે પણ અપ્લાય કરી શકો છો. જે અહીંયા સ્ટુડન્ટો લગભગ 4થી 5 વર્ષ, 4-5 વર્ષ, 6-7 વર્ષ પણ થઈ ગયા હોય છતાં પણ એ પીઆર માટે અપ્લાય નથી કરી શક્યા. પણ આ જે 482 વિઝા છે એ એવા વિઝા છે કે એમાં એ લોકો અપ્લાય કરી શકે છે. તો ચલો વાત કરીએ, પણ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સેવ પણ કરી દેજો અને મિત્રોને મોકલવાનું ના ભૂલતા. તો વિડીયો આગળ વધારતા વાત કરીએ, 482 વિઝા શું છે? એ એક વર્ક વિઝા છે અને અમુક લોકોને જ મળે છે. અનફોર્ચ્યુનેટલી એવું છે કે જે 12 પાસ હોય કે પછી થોડા ઓછું ભણેલા હોય તો એમને આ વિઝા નથી મળતા. પ્લસ બીજું એ કે ગ્રેજ્યુએટ લોકો જે છે, કોલેજ કરી હોય, એ લોકો પણ એવા આ વિઝા લેવા માટે પડાપડી કરે છે. જે અમુક લોકો ઓછા પૈસા કામ કરીને પણ આ વિઝા લે છે, વર્ક વિઝા, અને જ્યાં વર્ક કરતા હોય ત્યાં ઓછા ઓછા પગારે પણ કામ કરે છે, પણ જલ્દીથી પીઆર અપ્લાય કરી શકે એના માટે. અને કાં અમુક લોકો પૈસા આપીને, જે 40 લાખ આપે, 50 લાખ આપે, એ રીતે પૈસા આપીને પણ વિઝા લે છે. પણ એવું ના કરતા, કેમ કે કારણ કે જ્યારે પણ તમે પકડાશો તો ત્યારે તમને એ વિઝા તો કેન્સલ થશે જ, સાથે સાથે તમને પાછા મોકલી દેશે આપણી કન્ટ્રીમાં. એટલે બેસ્ટ ઓપ્શન એ છે કે તમે એના માટે કાબિલ બનો. જે આ વિઝા એક એવા વિઝા છે કે સ્કિલ ઇન ડિમાન્ડ, જે તમારામાં સ્કિલ હોય અને અહીંયા ડિમાન્ડ હોય એમની, તો એ તમને વિઝા આપે છે, વર્ક વિઝા, અને એમાં તમને પીઆર જલ્દીથી મળી જાય છે. અને આ સ્કિલ એક એવી છે કે જે કદાચ તમે હવે એવું કહેતા હશો કે અમે પ્લમ્બર છીએ, ઇલેક્ટ્રિશિયન છીએ, અમને 10 વર્ષનો અનુભવ છે. એ વાત બરાબર છે, પણ એની સાથે તમે ભણેલા પણ હોવા જોઈએ. એટલે આ વિઝામાં એવું છે, ભણેલાની સાથે સાથે સ્કિલ હોવી જોઈએ. એટલે આ વિઝા જે છે એ કોણ અપ્લાય કરી શકે છે? તો માસ્ટર ડિગ્રી કરેલી હોય, ડૉક્ટર છે, એન્જિનિયર છે, પીએચડી કરેલું છે, સિવિલ એન્જિનિયર છે, એ બધા જ એટલે અપ્લાય કરી શકે છે. અને આ વિઝામાં કોઈ ચાર્જ નથી અને આફ્ટર 2 યર, એટલે 2 વર્ષ પછી તમને પીઆરની ફાઇલ મૂકી શકો છો. આમાં પણ અલગ અલગ કન્ડિશન હોય છે. તો કન્ડિશન એટલે અમુક વિઝા 3 વર્ષના હોય છે, અમુક વિઝા 2 વર્ષના, અમુક 4 વર્ષના, જે વર્ક વિઝા હોય એ. પણ 2 વર્ષ પછી તમે પીઆર માટે અપ્લાય કરી શકો છો. અને અપ્લાય કઈ રીતે કરવાનું? તો અપ્લાય તમે ઇન્ડિયાથી બેઠા બેઠા પણ કરી શકો છો. જે મેં તમને વેબસાઇટ આપી હતી કે જોબ કઈ રીતે શોધાય અહીંયા ઓસ્ટ્રેલિયામાં, તો એક તો લિંક્ડઇન છે, જે બધી જ જગ્યાએ ચાલે છે અને જે પ્રોફેશનલ લોકો હશે એમને ખબર જ હશે કે લિંક્ડઇનમાં શું હોય છે. તો એમાં જવાનું હોય છે અને એમાં જે કોઈ ફોરેનર માણસ શોધતા હોય તો તમારા માટે બેસ્ટ છે, તો એમાં પણ શોધી શકો છો. બાકી તમે સબક્લાસ 600 જે વિઝા છે, વિઝિટર વિઝા, એ લઈને અહીંયા આવી શકો છો. અહીંયા જે બધી મેં જોબની એપ્લિકેશન કીધી હતી, જોરા જોબ છે, ઇન્ડીડ છે, પછી સીક છે, એ બધીમાં તમે અપ્લાય કરી શકો છો, જેવી રીતે તમારી સ્કિલ હોય એ પ્રમાણે. તો સ્કિલ હોય એ પ્રમાણે અપ્લાય કરી દેવાનું અને પછી અહીંયા તમે વિઝિટર પારે આવ્યા હોય, જે પ્રમાણે એમનું ઇન્ટરવ્યૂ હોય, ઇન્ટરવ્યૂમાં જાઓ, પાસ થાવ અને પછી એ લોકો તમારી સ્કિલ પ્રમાણે કેટલો એક્સપિરિયન્સ છે એ બધું જોવે અને ગમી જાય તો તમને એ લોકોને કેમ કે જરૂર જ છે અને તમારી પાસે એટલી સ્કિલ છે, એટલે એમના માટે પણ ફાયદો છે, તમારા માટે પણ ફાયદો છે, એટલે તમને આપી દેશે. અને એ પાસે એક અપ્રુવલ, ફોરેનર અપ્રુવલ લેટર હોય, એને કહેવાય SBS letter, બીજું નોમિનેશન લેટર હોય છે અને વિઝા હોય છે. બસ, એ લોકો એ રીતે આપી દે છે, એટલે તમારે ફ્રી ઓફ કોસ્ટ હોય છે. જે પણ કોઈ તમને વર્ક વિઝા આપે છે એમના ખર્ચે આપતા હોય છે. અમુક લોકો જે હોય છે એ આપણે ખર્ચ ઉઠાવવો પડતો હોય છે, જે વિઝાનો ને એનો. પણ અમુક જે સરકારી કામકાજ હોય કે પછી બહુ મોટી કંપની હોય તો બધો જ ખર્ચો એ ઉઠાવતી હોય છે. એટલે આ 482 વિઝા એક એવા વિઝા છે, વર્ક વિઝા છે અને તમે આ રીતે અપ્લાય કરી શકો છો. એટલે કદાચ ના કરી શકો તો 500થી વધારે સ્કિલ છે જે તમે કરી શકો છો, જે થોડુંક ગ્રેજ્યુએશન થોડુંક ભણીને પછી. એટલે પૈસા આપીને ના કરતા, પણ તમે તમારા જાતને કાબિલ બનાવો અને પછી આ વિઝા લો. બાકી એવું થશે કે તમે પૈસા આપી દીધા અને પકડાઈ જશો તો પૈસા પણ તમારા હાથમાં નહીં આવે અને તમારે પાછું જવું પડશે. એટલે 482 વિઝા જે છે એ અત્યારે તો જે આ મેં કીધું એ લોકો માટે જ છે. એટલે બસ ધ્યાન રાખજો એટલું. અને સારું, ચલો મળીએ બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને મિત્રોને પહોંચાડી દેજો. જય શ્રી કૃષ્ણ, બાય.